વાલિયામાં શિક્ષક દંપતીની હત્યાના ચકચારી કેસમાં પોલીસે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. આરોપી જમાઈ વિવેક દુબેની હાજરીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આરોપી વિવેક દુબેએ આર્થિક મુશ્કેલીઓના કારણે આ જઘન્ય અપરાધને અંજામ આપ્યો હતો. તેણે પૂર્વ આયોજિત યોજના મુજબ વ્યારાથી ગાંધીનગર જવાનું બહાનું બનાવ્યું હતું. રાત્રે તે ભરૂચના વાલિયામાં તેના સસરા જીતેન્દ્રસિંહ બોરાદરાના ઘરે પહોંચ્યો હતો. ત્યાં તેણે સસરા જીતેન્દ્રસિંહ અને સાસુ લતાબેનની હત્યા કરી લૂંટ ચલાવી હતી. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંકાના આધારે આરોપીની પૂછપરછ કરી હતી. કડક પૂછપરછમાં તેણે પોતાના સાસુ સસરાની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. કોર્ટે આરોપીના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આજે વાલિયા પોલીસે આરોપીની હાજરીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ દરમિયાન આરોપીએ હત્યાની સમગ્ર ઘટનાનો ક્રમ બતાવ્યો હતો. પોલીસે આ સમગ્ર પ્રક્રિયાની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરાવી છે.